કાર્યક્રમ શરૂ થતાં પહેલાં એક ભાઈએ પૂછ્યું, આ રીચ થિંકર એટલે શું?
હા.
મેં કહ્યું, રીચ એટલે રૂપિયાવાળા અને થિંકર એટલે વિચારોવાળા. તમે શું કહો છો આ બાબતે?
બહુ મજાનો સવાલ છે અને કદાચ આ સવાલ મને ઘણા લોકોએ પૂછ્યો છે, પણ આ સવાલની આ જે ઉપનામ છે ને એ હું છઠ્ઠું ભણતી ને તે મને મારા દાદાએ કીધું હતું. અને એમ કહેવાય કે આજે વક્તા તરીકે કે લેખક તરીકે જ્યારે હું સમાજમાં છું ને, એ છઠ્ઠું ભણતી ને ત્યારે એ માનસિકતા, કોઈ પણ ઘટના બની હોય ને એ માનસિકતા એને જોવાની, કે કોઈ પણ ઘટના હોય તમને એને વર્ણવવાનું કહે તો તમે એમાં પોઝિટિવિટીથી વર્ણવો છો કે તમે એને નેગેટિવિટીથી વર્ણવો છો. આ વસ્તુ મારા દાદા મિકેનિકલ એન્જિનિયર હતા અને એ હંમેશા ભાર આપતા. ત્યારે એણે એવું કહ્યું હતું કે કોઈ પણ માણસ ગરીબીની અંદર જન્મ લે તો એ એના ભાગ્યની વાત છે, પણ ગરીબી સાથે જે મૃત્યુ પામે તો એણે સંઘર્ષ નથી કર્યો એવી કંઈક નિશાની છે એમ. એટલે હું તારામાં જોઉં છું કે કોઈ પણ વાત છે એની જે આખી પ્રસ્તુત કરવાની જે વાત છે એની અંદર તને ખાલી પોઝિટિવિટી જ દેખાય છે, તને હકારાત્મક દેખાય છે. હું તને નદી લઈ જાઉં તો તને કીચડ કે આજુબાજુમાં કચરો હોય નથી દેખાય, તો તને એની સુંદરતા દેખાય છે. એટલે ધનવાન રૂપિયાથી થવાય કે ન થવાય એ મને નથી ખબર, પણ બેટા હંમેશા વિચારોથી ધનવાન થાજે. અને વિચારોથી ધનવાન એટલે ટૂંકમાં એવું કહેવાય કે રીચ થિંકર. અને ત્યારથી આ શબ્દ મેં ઇંગ્લિશમાં સૌથી પહેલો એવો ઇંગ્લિશમાં શબ્દ સાંભળ્યો હતો અને એ શબ્દ મને એટલો બધો સ્પર્શી ગયો હતો કે એને મેં મારા ઉપનામ તરીકે જોડી દીધો હતો છઠ્ઠું ભણતી ને ત્યારથી.